બાપુ, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના માધ્યમથી મહેસાણા જિલ્લામાં ગુજરાતનું એક કાર્યાલયનું ઓપનિંગનું આયોજન કરી રહ્યા છો, અ, શું કહેશો?
પ્રથમ તો આપના તમામ દર્શકોને અને મારા ક્ષત્રિય સમાજને જય ભવાની, જય મા કરણી. તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ, રવિવારના રોજ મહેસાણા ખાતે શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાની ઓફિસનું ગ્રાન્ડ ઓપનિંગ થઈ રહ્યું છે. આ ઓફિસ ચોવીસ કલાક ચાલુ રહેશે. એના અંદર તમામ પ્રકારના રાજકીય, સામાજિક રીતે ક્ષત્રિય સમાજને કેવી રીતે આપણે મદદ કરી શકીશું એના વિશે સતત આ કાર્યાલય ખરું એ ચાલુ રહેશે.
આજે કાર્યાલયનું કોના હસ્તે ઓપનિંગ કરવામાં આવશે?
તારીખ બાવીસ તારીખના રોજ જે આપણા ક્ષત્રિય સમાજના જે આગેવાનો તેમજ જે સાધુ સંતો જે ઉપસ્થિત રહેશે એમના હસ્તે આ કાર્યક્રમની રૂપરેખા રચાશે અને એમના હસ્તે જ ઓફિસનું ઓપનિંગ થશે.
કાર્યાલયના ઓપનિંગ પછી ગુજરાતમાં કેટલા કાર્યાલય ખોલવામાં આવશે અને કયા પ્રકારે કાર્યાલયના માધ્યમથી કામ કરવામાં આવશે?
અમારા નિર્ધારિત સમય પ્રમાણે ફેબ્રુઆરી બે હજાર પચીસના અંત સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાના અંદર એક રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાનું કાર્યાલયનું ઓપનિંગ અમે કરી રહ્યા છીએ દરેક જગ્યાએ.
અત્યાર સુધીમાં બાપુ, જે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ખરી આપની, એના માધ્યમથી જિલ્લા કે એમાં તાલુકા લેવલે કોઈ હોદ્દેદાર નિમણૂક કરવામાં આવી છે કે આગળના સમયમાં?
ઘણા હોદ્દેદારોને નિમણૂક થઈ ગઈ છે, ઘણા હોદ્દેદારોને પ્રમોશન આપવામાં આવ્યું છે જે સતત કાર્યક્રમ કરી રહ્યા છે. જે હોદ્દેદારો હોદ્દો લીધા પછી નિષ્ક્રિય રહ્યા છે, અગાઉ નિષ્ક્રિય રહ્યા છે, એ લોકોને અત્યારે વોર્નિંગ આપવામાં આવી છે કે ભાઈ તમે સત્વરે સંગઠનનું કામ કરવું પડશે. આમ છતાં જો જે એ લોકો નિષ્ક્રિય રહેશે તો એમને છૂટા કરવામાં આવશે તે હોદ્દા ઉપરથી.
અ, ખાસ કરીને કાર્યાલયના ઓપનિંગમાં કોણ ઉપસ્થિત રહે છે?
શ્રી જયરાજસિંહ પરમાર ઉત્તર ગુજરાત રાજપૂત સભાના પ્રમુખ છે, તેઓ ઉપસ્થિત રહેશે. કૃપાલસિંહ ચાવડા મહાકાલ સેનાના સંસ્થાપક છે, તેઓ ઉપસ્થિત રહેશે. અશ્વિનસિંહ ચાવડા તેમજ તમામ સાધુ સંતો અને સમાજના અગ્રણીઓ તેમજ શ્રી અભિજીતસિંહ બારડ યુવા ક્ષત્રિય સેનાના પ્રમુખ શ્રી એ પણ હાજર રહેશે.